નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બુટલેગરોનો નવો કિમિયો, દીવ પોસ્ટલ કર્મચારીની મદદથી દારૂની હેરાફેરી, એકની ધરપકડ. ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અને પોલીસને ચકમો આપવા માટે બુટલેગરો અવનવા કિમિયા કરતા હોય છે, પરંતુ પોલીસની સતર્કતાથી આવા કિમિયા પણ કામ લાગતા નથી. આ દરમિયાન કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવા માટે બુટલેગરે નવો કિમિયો અજમાવ્યો હતો. પોસ્ટ ઓફિસના માર્કાવાળા થેલામાં દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઉના પોલીસે ઝડપી પાડ્યો છે. થેલામાંથી વિદેશી દારૂની 19 બોટલ મળી આવી. મળતી માહિતી અનુસાર દીવથી ઉના તરફ બાઇક પર દારૂનો જથ્થો આવતો હોવાની બાતમી ઉના પોલીસની સર્વેલન્સ સ્કોડની ટીમે દેલવાડા રોડ પર સઘન પેટ્રોલિંગ ગોઠવી દીધું હતું. આ દરમિયાન દીવ તરફથી આવતા બાઇકને રોકીને ચાલક નયન જેઠવાની તપાસ કરી હતી, જેને તેની પાસેથી પોસ્ટ ઓફિસના માર્કાવાળા થેલામાંથી વિદેશી દારૂની 19 બોટલ મળી આવી હતી. પોલીસે તેની અટકાયત કરી દારૂ અને એક બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસની પૂછપરછમાં આ દારૂનો જથ્થો દીવ પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા મયુર ગોહિલની મદદથી લવાતો હોવાની કબૂલાત આપી હતી. પોલીસે બંને સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી કરી હતી. TV news Gujarati, Una.